આજે રવિવાર છે એટલે અમે બે માણસ ફ્રી થઈ ગયા છીએ, એટલે અમે એમ વિચાર્યું કે હાલો આપણે મેળી ઉપર જઈએ અને બે મિનિટ આપણે એન્જોય કરીએ. તમે અમારું અમારા ગામનું વાતાવરણ જુઓ, અમારું જુઓ. આ અમારી અગાસી છે, ટૂંકમાં મેળી કહીએ કે અગાસી કહીએ, બધું એક જ છે. જ્યાં અમારું આવી રીતના છે લોકેશન આખું. <laughs> બોલ બોલ કે બોલ, એમાં હું છે, આપણા ફ્રેન્ડ જ છે બધા. આ અમારો છોકરો છે, એ આજ છે ને નાઇટ ડ્રેસમાં જ હોય. રવિવાર રહ્યો ને એટલે રમવામાંથી ફ્રી થાય તો કંઈક ઈ કપડાં બદલાવે નાહી ધોય, બાકી આમાં કંઈ ન હોય. એટલે જોઈ જલસા જ કરે. જો દાંત જ કાઢશે ને બીજું કંઈ આવડતું જ નથી. <laughs> કાબા આડો કા વયો દેશો? મા દીકરાની શકલ હરખી આવે કે મારી આવે હે? ચલા કંઈક બોલ તો ખરા. લે, આપણા ફ્રેન્ડ છે બધા, આપણે ઓળખાણ આપવાની છે આને. હા બોલ તો ખરા. હાલો ફ્રેન્ડ, હવે ચાની તૈયારી હાલે છે અત્યારે. મારે અમારા ઘરના ચા બનાવે છે, કેવી બનાવી આપણે બધા ચેક કરશું. આ અમારું કિચન છે અને રસોડું કહેવાય, બે ભાષા છે, તમને જે ભાષા મેળ આવતો હોય એ લેજો. ચા અત્યારે જો એને ગરમ કર્યો છે, હું થોડોક મોડો થયો એટલે એના માટે અહીંયા ચા છે ને ખાલી આપણે ગરમ કરીને પાવાનો છે અત્યારે. અત્યારે તાજે તાજું કાંઈ ના પડે, ટાઈમ વિરુદ્ધ વયો ગયો. તો હાલો બધા ભાઈબંધ ચા પીવા. રવિવારે શું છે, મારી ઘરવાળીના કામ છે ને ખૂટે જ નહીં, કારણ કે હું ઘરે હોય ને આખો દિવસ. આ અમારી ફૂલ ફેમિલી છે. આ અમારી લાડકી એક જ છે જોયા કરીને. હા, એક નંબરની છે હો, જો. હા કહી દે જોયા કંઈક બોલ, કેમ છે બધાને કહી દે.
કેમ છે બધાને?
હા મજામાં ને કહી દે.
મજામાં ને?
અમને તો બધાને મજામાં કહી દે.
અમને તો બધાને મજામાં છે.
હા, આ આપણા મકાન છે. હમ આ આપણી ગાડી ભરેલી પડી છે અત્યારે, ફૂલ તૈયારીમાં છે. એટલે સવારે વહેલી છે ને આપણે જવા દેવાની છે.
તમારી બધાની દુઆથી અને સારામાં સારું હાલશે આપણું. તમારો સાથ અને સહકાર હશે તો ઉપરવાળાની દયા હશે જ, સો ટકા. મને વિશ્વાસ છે તમારી ઉપર. આ નાનકડો બગીચો છે, આપણે બાજુવાળાનું છે. હજી હું તમને સફેદ કબૂતર પણ છે એની પાસે હું બતાવું છું. હાલો, આ ભાઈના આપણે સફેદ કબૂતર જોવું કેવાક છે અને તમને પણ બતાવું છું. આ સફેદ કબૂતર છે. બધા જો અત્યારે દિયાત્માનો ટાઈમ થઈ ગયો એટલે સુવાની તૈયારીમાં હાલે છે. આ એક થોડુંક ખતરનાક છે. હા, બધાની સર્વિસ કરવા વાળું આ છે. જો હજી કેમ છે પણ આ બે યાર જા દે. આ ભાઈના કબૂતર છે, ભૂરાભાઈ કરીને છે. કબૂતરનું બહુ ધ્યાન રાખે છે ને રક્ષક એવા છે કે દિલથી સાચવે છે એમ. જો અમારી જોયા રે વાહે, આમાં જોયાબેન છે ને ભેગા ને ભેગા હોય, પપ્પાને જરાય રેઢા નહીં મૂકવાના. કાં જોયા? હજી આના પછીના બ્લોગમાં હું કોમેડી પણ બનાવીશ, ધીમે ધીમે ચાલશે. હાલો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોકનું કામ પૂરું થયું. હવે આગલા બ્લોકમાં આપણે જોડાતા રહેશું. હા, ઓકે.